સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે આગામી 12 નવેમ્બરે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવશે, જેને લઈને શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા મોડાસા ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસાના રેસ્ટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં આગામી શુક્લ એકાદશીના રોજ કરવામાં આવશે. તુલસી વિવાહના દિવસે ગૃહ શાંતિ, વરઘોડો અને લગ્નવિધિ સહિતના કાર્યક્રમો યોજાશે. આ દિવસે શામળાજી મંદિર ખાતે વિવિધ ભક્તિસભર કાર્યક્રમો યોજાશે.
કાર્તિકી પૂર્ણિમાએ દેવોની દિવાળી અને શામળાજી તીર્થ યાત્રાધામ ખાતે દેવ દિવાળીનું વિશેષ મહત્ત્વ હોય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ એમની સૈયામાંથી જાગે છે, તો આ દેવ ઉઠી એકાદશીથી લગ્નો અને શુભ કાર્યોનો પ્રારંભ પણ થાય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમનું આયોજન થાય છે. આ વખતે મંદિર ટ્રસ્ટ દ્વારા તુલસી વિવાહના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે મંદિર ટ્રસ્ટ પોતે જ આ કાર્યક્રમ કરી રહ્યું છે. તેરસના દિવસથી રાત દિવસ તેરસ ચૌદસ પૂર્ણિમા એ રાત દિવસ મેળો ચાલશે. ગુજરાતભરનો સૌથી મોટો મેળો, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના દૂર દૂરથી લોકો આ મેળાની અંદર આવે છે. વર્ષોની પરંપરા છે આ મેળાની કે આદુ, રતાળુ આ બધાની ખરીદી, વેચાણ આ બધું થતું હોય છે અને આ મેળાનું ખૂબ મહત્ત્વ છે. કાર્તિકી તેરસના દિવસે તેરસ ચૌદસના દિવસે નાગધરામાં સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. આ વખતે મંદિર ટ્રસ્ટ અને રાજ્ય સરકાર અને કલેક્ટરશ્રી સંયુક્ત રીતે સુંદર વ્યવસ્થા, નાગધરો સાફ સફાઈ, નાગધરામાં રાત્રે સ્નાન થતું હોય છે એટલે લાઇટની વ્યવસ્થા, આ સુંદર વ્યવસ્થાઓ એ કરવામાં આવી છે. આ વખતે મંદિર ટ્રસ્ટ દ્વારા જે તુલસી વિવાહનો કાર્યક્રમ છે એની અંદર મંદિર ટ્રસ્ટ પોતે જ યજમાન હોવાથી એક વિશેષ કાર્યક્રમોનું આયોજન કરેલું છે. ખાસ કરીને 4 વાગે ભગવાનનો વરઘોડો નીકળશે, પછી મામેરું ભરાશે, 6થી 7:30 સુધી એ લગ્નવિધિ થશે અને 7:30 પછી પ્રસાદ વિતરણ અને એ દરમિયાન વચ્ચે અત્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો જે લેસર શો છે એ ચાલે છે, એ પણ 7 વાગે એ પણ ચલાવવામાં આવશે. એટલે ભક્તોને વિશેષ લાભ આ વખતે મળવાનો છે. અમારી વિનંતી છે કે આ ભવ્ય પ્રસંગનો એ ભાવિક ભક્તો લાભ લે, ઉત્સાહભેર ભાગ લે અને આ કાર્યક્રમમાં આવે એવી અમારી મંદિર ટ્રસ્ટની લાગણી છે અને અમારું આમંત્રણ છે. તુલસી વિવાહ દરમિયાન વિવાહનો જ પ્રસંગ છે એટલે અમે સ્ટેજ ઉપર લગ્ન ગીતો ગવાય એ માટે એક બેન્ડ પાર્ટી નું આયોજન, એક ગાયક કલાકાર છે જે ગાંધીનગરથી વિશેષ આવવાના છે અહીંયા આગળ, ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર છે, એ અહીં હાજર રહેશે. એ રીતે કાર્યક્રમો છે. તુલસી વિવાહના દિવસે ખાસ કરીને જે કાર્યક્રમો છે એ 4 વાગ્યા પછી જ છે, કારણ કે કાર્યક્રમ વિવાહનો જે કાર્યક્રમ છે એ 6થી 7:30, 1.5 કલાક ચાલવાનો છે. એ પહેલાં ભગવાનનો એક વરઘોડાનું આયોજન અને મામેરું ભરવામાં આવશે. તો આ રીતે 7:30 સુધી કાર્યક્રમો ચાલવાના છે.